તો બાને બેહાડી દીધા કપડા ધોવા, કારણ કે લાડ બધા કપડા હતા.
ઓઢવા એને બ્લેન્કેટ ધોવા મારે. અત્યારનો જમાનો જો એવો છે.
તો બ્લેન્કેટ ને ગોદડા ફૂંકી દીધા, પણ આપણે કરી નાખ્યું છે દેશી જુગાડ. તો મસ્ત મેગીનો મસાલો નાખી દીધો, માખણ સોપડી દીધું અને કાંદા અને ટમેટા અંદર નાખી દીધા. તો
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે તો જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને આજનું વાતાવરણ એટલે મને આજ તો એમ ડાઉન જાય છે કે જો કે આજ તો આમ વરસાદ તો આવશે હો એવું લાગે છે. જો આમ કેવું જો ઝાકળ પડ્યો છે આજે, આ બધું આમ ટાઢું ટાઢું થઈ ગયું, આમ ભીનું ભીનું થઈ ગયું. જો આ આજ તો નવ્વાણું ટકા એમ જ લાગે છે વરસાદ આવશે. પછી આમાં કઈ કહેવાય નહીં, કેમ કે આ વાતાવરણ છે ને અત્યારે શું ટાઢું ને ગરમ ને ગરમ ને ટાઢું ને એવી રીતના હોય છે, એટલે કઈ નક્કી ન કહેવાય. અને જો હવે અહીંયા બધા નાસ્તો કરવા બેસી જશે કા? અરે વાહ, અત્યારમાં તીખારી મસ્ત મજાની તીખારી થઈ ગઈ છે, તીખારી થઈ ગઈ.
થઈ જ જાય ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં જ છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો આજ સવાર સવાર નાસ્તો કરવા બેસી ગયા, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા એકદમથી, કપડાં બપડા ધોવાઈ ગયા, વાસણ પોતાને એવું તો બાકી જ હોય, તમને ખબર છે ને. બાળકોને આજે જવાનું છે વાંચવા ટ્યુશનમાં, કારણ કે હમણાં એક્ઝામ શરૂ થઈ છે ને તો બે ટાઈમ બોલાવશે થોડુંક અઠવાડિયું, પછી તો વેકેશન જ છે, તો બાળકો જાહે ટ્યુશનમાં. અત્યારમાં અમે જો ખાવા બેસી ગયા, મસ્ત ભાખરી છે, પછી અથાણું લીંબુનું, ને આજ તો દહીં તીખારી કરી નાખી. મેં તને દહીંમાં ઈ કાસું તેલ મરચું નાખીને ખાઈ, મેં લઈને આજ તીખારી કરી નાખો. મસ્ત સેવડો બનાવ્યો બનાવ્યો જ તો પણ આ ખાવામાં લઈ લીધો એમ. સેવડો તો રોજનો હોય જ, તમને ખબર છે.
જોઈ જો આ છે દહીંની તીખારી. અને આજે બોલવામાં કેટલો પાવર આવ્યો છે જો,
કેમ
સ્ટ્રોંગ બોલે.
નકર નતો નોરતા રહીએ ને એટલે એમ લાગે,
ના રે ના, મારી જેવા તો મારી જેવા અત્યારે આંખું નો ઊંચી થાય.
પણ આપણે વહેલા ઉઠી ગયા હોય
તો ચેવડો, ભાખરી, તીખારી. તો હાલો બધાય ફેમિલી, યુટ્યુબ ફેમિલી, હાલો નાસ્તો કરવા.
તો જો આપણે બેન થારું બેન તૈયાર કરી દીધા ને એને જવાનું છે ટ્યુશનમાં આજ વાંચવા. ફેનિલભાઈ અને અત્યંતા બેન તો આજ તો હવાર હવારમાં જોઈ સાડા નવ થયા ને ક્યાં તો બેન ભારું ઉઠી હોત ને ત્યાં ને એકદમ ફ્રેશ થઈ ગયા મસ્ત. કા ફેનિલભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજા? તો મજા મજા જય શુભેચ્છા રાખું છું. આજ તમે જાય છે અમારા ટ્યુશનમાં વાંચવા.
તો એ બેન થારું વાંચવા જાય છે, કારણ કે એક્ઝામ આલે છે ને એટલે. કેમ પૂતળી બેન?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજા? તો મજામાં જશે, શુભેચ્છા રાખું છું.
પૂતળી તૈયાર થઈ ગઈ. તમે શું કરો છો?
હું રૂમાલ ગોતું છું.
ઠીક, બેન ભારું રૂમાલ ગોતી ગયો તો એ મૂકવા જાહે.
હા, રૂમાલ.
મેં તૈયાર કરી દીધા છે. હવે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ મારું છે.
કેની હાલો ટેમ થઈ ગયો બટા, હવે તાર રૂમાલ મને નથી જડ્યો, કેમ મૂક્યો? અને સફેદ રૂમાલ.
રૂમાલ અહીંયા જોઈશે, વ્હાઈટ
લઈ લે.
હા, વાટી રાખીશ નહીં.
રૂમાલ જોઈશે.
એને એ સિવાય મજા નહીં આવે.
આ થોડું આ નહીં.
ધોવા કાઢ્યો હશે
વ્હાઈટ રૂમાલે બહુ કરી ધોવામાં હશે ફિનેલ. અહીંયા વ્હાઈટ નથી, બ્લુ છે, બ્લુ લઈ જા.
પછી ધોવામાં,
નકરો વ્હાઈટ થોડો હોય રોજ નો રોજ મારા દીકરા. આલે
પછી ધોવાઈ જાય ને બપોરે લેતો જજે, બપોરે લેતો જજે ધોવામાં,
ધોવામાં હોય બટા.
આંજે તોય નો નખાય.
પણ ભૂલાઈ ગયું.
લે જો ને રૂમાલ ની માથાકૂટ. એકનો એક રૂમાલ રોજ ધોઈએ. હું કઈ એકનો એક રૂમાલ થોડો હોય, કારણ કે ધોવાય તો ખરો જ ને, ધોવામાં નાખ્યો હોય તો રોજ લઈ જાઓ.
એવા છે ને બે એવા બે ત્રણ રૂમાલ લઈ લેવા આગળ છે ને,
ઢીંગ વાલે બટા, આ તારો બટા. હારું જો તો બેન ભરણ તૈયાર કરી દીધા ને. મારે ત્યાં ઘણું બધું કામ છે એમ જોવો તો ખરા તમે કેટલા કપડાં છે એમ, બહુ બધા કપડાં ધોવાના છે આજ તો.
રૂમાલ લઈ લેવા
અને હજી પોતાનું બધું બાકી છે. તો હાલો કપડાં બપડા પલાળીને ધોવા
ધોવા કાઢ્યો હશે.
તો એ ક્યાં છે?
બેસી જાવ.
કોણ
તો જો મસ્ત આપણે કપડાં ધોવાનું શરૂ કરી દીધું છે. આજ તો બાને બેહાડી દીધા કપડાં ધોવા, કારણ કે લાડ બધા કપડાં હતા કે લાય હું સોળવા લાગુ એમ. તો જોઈ બાથરૂમમાં સોળવા માંડ્યા. જો એટલા ધોવાણા હજી તો ઘણા બધા બાકી છે ને. આજ તો મારે રસોડામાં ગોદડા ધોવાના છે. તો રસોડામાં આપણે ધોવાના, ઢીંગલી બેનને વારો પડી દીધો આજ તો. જો મસ્ત વ્હાઈટ વ્હાઈટ થઈ જાય ને. હજી બે ગોદડા બે ગોદડા એક બ્લેન્કેટ બધું ધોવાનું બાકી છે. અને આપણે ધોવા મળીએ તો રસોડામાં ધોવા આવી જાય. હું ઢીંગલી જોઈ ને તમારે આમ ધોકાઈ નાખજો. હાલ જો બસારી કેવી થઈ ગઈ અત્યંતા બેનની ઢીંગલી. નાખું કે ઉભી રહો? જો મસ્ત થઈ જાય. ધોકા મારજો તો કેવું લાગે ને તો કાંઈ ન થાય.
તો ઘણો મારે સિલાઈ ન જાય.
તો હાબુ તો દીધો છે, પાવડરમાં પલાળી છે, મસ્ત થઈ જાય. ધોઈ નાખશો ને એટલે. તો એ ઘસી ઘસીને ધોવા માંડ્યા.
પાળી કીધું પડી હોય
અને મારે અહીં જો હું સોળતી જાઉં ને એ ડોળ કાઢતા જાય છે, તો હું બે ગોદડા છે તો સોળી નાખું ને. હજી એક બ્લેન્કેટ, બે ગોદડા, કપડાં તો ઘણા ખરા ધોવાઈ ગયા થોડાક. પહેરવાના તો સવારમાં જ ધોઈ નાખ્યા હતા, કારણ કે આજ તો રસોડામાં કપડાં ધોવાનું શરૂ કરી દીધું. કારણ કે બ્લેન્કેટ ને ગોદડા કઈ સોકડીમાં હામે ને, એની સોકડી નાની નાની હોય સુરતમાં, એટલે સોકડીમાં કઈ હામે નહીં, રૂમમાં જ ધોવા પડે. રૂમમાં આખા રસોડામાં પાણી બધું વહી જાય, બાને આપણે રૂમ ધોવાઈ જાય અને ગોદડા બ્લેન્કેટ ધોવાઈ જાય, કારણ કે ગરમી બહુ પડે કે ને, એટલે હવે ગોદડા બ્લેન્કેટ બધું ધોઈ ધોઈને મૂકી દેવું છે. કારણ કે શિયાળામાં કામ પડતું, હવે કાંઈ એટલું બધી ઠંડી ન પડે એટલે કામ ન પડે, એટલે આપણે ધોઈ ધોઈને બધું મૂકી દેવું છે. જો ઢીંગલી બેનને ધોકાઈ નાખવાના સિયાસ.
એ હું ડોળ નીકળી જાય ને.
અરે મસ્ત થઈ જાય, અસલ વ્હાઈટ વ્હાઈટ થઈ જાય. કાપડ સારું છે ને એટલે નો કાંઈ થાય, મસ્ત થઈ જાય. સારું તો હાલો ફેમિલી આપણે કપડાં ધોવા મળી, લાડ કપડાં ધોવાના છે તો. હું તો જો ગરમીની આંખે પલ્લી ગઈ, થાકી ગઈ. જા બે ગોદડાના કપડાં ધોયા ને હાવ એટલે હાવ તાકે એક બ્લેન્કેટ રૂસે, કોણ ધોવા આવશે હવે? જો બાને બેહાડી દીધા ને ધોવા.
આ જો ગોદડા ધોવરાવે ને ત્યાંની ઓઢવા એને બેન ધોવા મારે. અત્યારનો જમાનો જો એવો છે.
ગોદડો જો હું ધોવા બેઠી જાઉં.
એટલે મેં ધોયા ને બે તો હું થાકી ગઈ, હાવ ગરમી ગરમી થઈ ગઈ હતી કે લાવી એકાદું સોળાવું એમ. તો તો કવડો બ્લેન્કેટ છે, મોટો જબર બ્લેન્કેટ છે ને તો ઘડી સોળાવા લાગે ને તો આગળ સોળાઈ જાય એમ.
હા, ધોવાય જાય ને.
બે ધોઈ નાખીને સોળી નાખી આગળ, પણ બ્લેન્કેટમાં વાર લાગે, ભારે હોય ને એટલે બ્લેન્કેટ સોળવું છે, સોળી નાખી આગળ.
હાડે હાબુ દઈને ધોકાઈ નાખી.
હા હાલો, હા દઈ દે. તો તો મસ્ત ધાબે આવી ગઈ એકદમ. ધાબાનો તો પવન જ એમ બહુ મસ્ત લાગે છે, કારણ કે હું બ્લેન્કેટ ને ગોદડા હુકવા આવી તો બ્લેન્કેટ ને ગોદડા ધોવાઈ ગયા છે. તો ધાબે હુકાઈ આવું તો જલ્દીથી હુકાઈ જાય. ગોદડા તો હુકવી દીધા છે બે આપણે. ગોદડા નાખ્યા છે અહીંયા અને બ્લેન્કેટ પહેર્યો છે ટબમાં, તો બ્લેન્કેટ આપણે જાય હુકવવાનો છે, તો બ્લેન્કેટ હુકવી દઈ. અને હું તો આખી પલળી ગઈ છું. મેં તો ઘડીક મસ્ત પવન આવે ને તો પવનમાં ઊભી રહું ને તો હુકાઈ જાવ એમ. ધાબાનો તો પવન હોય જ તે, આમ તડકોય મસ્ત છે, થોડોક તડકો ને થોડોક સાયો, વાતાવરણ એકદમ બહુ મસ્ત છે. હવામાં થોડુંક લાગતું હતું એવું કે બહુ વાતાવરણ આમ ખરાબ છે, પણ અત્યારે તડકો નીકળ્યો ને એટલે સારું લાગ્યું. તો બ્લેન્કેટ ને ગોદડા ધોઈ નાખ્યા તો હુકવી દીધા છે. ઘડીક ધાબે આંટો મારું ને તો હુકાઈ જાઉં. હું પોતે પલળી ગઈ છું આખી. બ્લેન્કેટ એ નાખી દઈ, બ્લેન્કેટ બહુ વજન વાળું છે. અને અમારા ધાબે છે ટાવર. જો તમને એમ થતું છે કે અવાજ હેનું આવે એમ, પાછો ટાવર છે ને, ટાવરની ઉપર પતરા છે ને, પતરાનો અવાજ આવે છે. તો ધાબે ઘડીક આંટો મારું પછી જાવ નીચે, કારણ કે ફેનિલ અને અત્યંતા બેનને આપણે લેવા જવાનું છે ટ્યુશનમાંથી. તો બા જાહે શાકભાજી લેતા આવશે ને બપોરની રસોઈ બાકી છે, તો બપોરની રસોઈ બનાવી છે મારે. તો બ્લેન્કેટને હુકવી દો ને પછી નીચે જઈએ. તો બ્લેન્કેટને ગોદડા હુકવી દીધા, પણ આપણે કરી નાખ્યું છે દેશી જુગાડ. કોમેન્ટમાં જણાવશો કે મારો આ આઈડિયા કેવો લાગ્યો એમ, કારણ કે સીપટાથી તો આપણે આવા પવનના ગોદડા ને એવું રહે નહીં. તો મેં તો બકલ નાખી દીધા, માથામાં નાખવાના હોય ને આપણે બાયુને તો વધારે. જો ઓલામાં એક બકલ નાખી દીધું, જો બે ગોદડામાં એક એક બકલ નાખી દીધા અને બ્લેન્કેટમાં મસ્ત બકલ નાખી દીધું. કોમેન્ટમાં જણાવજો જરૂર કેવું લાગ્યું એમ, સારું લાગ્યું કે નહીં એમ. જો મસ્ત પિંક કલરનું બકલ હતું ને આપણે, તો મસ્ત બકલ નાખી દીધું, કારણ કે એટલો બધો વજન ગોદડાનો બ્લેન્કેટનો હોય એટલે સીપટા ન હાલે, બબે ત્રણ ત્રણ નાખવા પડે એમ. આવો પવન હોય ને તો ઉડી જાય, તો ખોટો બધું ઓયેલું મેલું થાય. અમે સીપટા નાખી દીધા ને ગોદડાને બ્લેન્કેટ ફૂંકવી દીધા છે. તો તો બેન તારું બે ટ્યુશન થી આવી ગયા છે ને, આપણે માર્કેટમાંથી સામાન આવી ગયો છે, કારણ કે માર્કેટમાંથી બધું લેતા આવ્યા ને બેન તારું ને ટ્યુશનમાંથી લેતા આવ્યા. લે અહીંયા તો દડો રમાડો મળ્યો. જો આવી જાય બેન તારું બે ટ્યુશનમાંથી, હવે જવાનું છે સ્કૂલ.
હા.
સ્કૂલના તૈયાર કરીને આપણે પેલા બપોરનું રાંધવાનું કરીએ.
હા,
વાગી જા કેટલા, બાર વાગી જશે તો બહુ મોડું થઈ જાય. હાલ તો માર્કેટમાંથી હું શું લઈએ બોલો
હમ હજી મળે નથી, હજી
હા, જો
તો?
અમારે બે કલાકની વાત.
પણ મારે રાંધવાનું મોડું થઈ ગયું ને, દાદાની સાડા બારે આવી જાય
જો સાડા બાર, સાડા બાર ને પંદર જવાનું છે.
છે, સાડા બાર ને પંદરે. એ કેટલા કહેવાય કે મારી જેમ જ છે, નથી આવડતું એમ.
નહીં, સાડા બાર ને પંદર જવાનું.
સાડા બાર ને પંદર કેટલા થયા?
સારું હાલો, તો ટીંગુ આપણી જેમ જ છે, સાડા બાર ને પંદર મિનિટ થાય ને તો જવાનું છે એમ.
સાડા બાર ને પંદર એટલે પોણો એક છો.
તો હું લઈએ બટેટા?
પોણા એક જ જવાનું.
બટેટા લાવી
ઓય બાપા, આ બટેકાની સાઈઝ તો જોવો તમે, આવડા મોટા મોટા કેમ.
બસ મોટા લઈ લીધા.
જો ટમેટા, બટેટા, લીલા ધાણા આપણા શેકલા માટે હો સ્પેશિયલ. જો કારણ કે તમને ખબર હશે એટલા બધા ધાણા તો કોઈ ખાય નહીં, અને એટલા બધા પડ્યા હોય તો બહુ કઈ હારાય ન રે, અઠવાડિયું દસ દી હારા રે, પણ એટલા ધાણા તો જોવો તમે, આખો પૂળો લેવા ને આમરા શેકલા હાટું છે મસ્ત.
એ પૂળો લાવી પણ પછી હું કે ન જોતા હાલે એટલે કે હુકી ભાજી કાંઈક
હા, અને આ જો ટિંડોરા, આમાં શું છે? કેળા.
કેળા
તે શાકમાં તો હું ટિંડોરા બટેકા બે જ લઈ આવ્યા,
બસ ટીનો ક્યાં શાક જ નથી. આ લસણ લાગે
લસણ લેવા તો મસ્ત લસણ. આપણે ધીમે ધીમે મસાલા ભરવાની તૈયારી થઈ ગઈ છે. હવે મસાલા આમ તો હું કીધું ને વાતું કરું જ છું તમને, મસાલા ભરીએ મસાલા ભરીએ, પણ થોડું થોડું લેતા રહીએ એમ. મસ્ત લસણ છે, ત્રીસ નું કિલો આવ્યું ને?
એ ત્રીસ નું કિલો પચાસ.
સારું, તો મસ્ત લસણ છે એકદમ છે.
આ મેં કીધું આ ઝીણું હમણાં ખવાય
અને અમારે તમને ખબર છે, બ્લોગમાં જોવો છો ને કે લસણની કઢી કેટલી જોઈએ એમ. લસણની કઢી અમારે બહુ ખાવા વાળા બધા, એટલે લસણ જોઈએ હમે ને આમે તે બધામાં નાખવા આપણે ઢોકળામાં, લસણની કઢીમાં, કઠોળના શાકમાં, ગ્રેવીવાળા શાકમાં, છોકરાને ગમે ત્યાં બનાવી દેવું હોય તો લસણ તો જોઈએ જ તે. તો અમારે સાત આઠ કિલો લસણ જોઈએ વર્ષનું, તો બે કિલો પહેલા લીધું હતું, ત્રણ કિલો પાછું અત્યારે લઈ લીધું, તો પાંચ કિલો થઈ ગયું. હજી ત્રણ ચાર કિલો લઈ લેવું એટલે આખું વર્ષ ઉપાધિ નહીં એમ. તો શાકભાજી લઈને વૈયો, મારે શાક બનાવવું. ચાલો રસોઈ બનાવી નાખવું. હવે ગુવાર અને બટાકાનું શાક બનાવવાનું છે આજ તો. મારે થઈ ગયું છે મોડું રાંધવાનું અને ગુવાર બટાકાનું શાક બનાવી નાખવું.
બસ ને એટલું કરવું લે બસ ને બસ ફેરે ને નાખો એક આ બગડી ગયેલું છે નાખી દઉં થોડું
બસ થઈ રહે, બસ લ્યો. હા હા થઈ રહે, નહીં થઈ રહે, થઈ રહે, પણ તો પછી વધી ન જાય.
થોડુંક નાખી દઉં.
સારું હાલો તો હું રાંધવા મળું હવે. રસોઈમાં તો ગુવાર બટાકાનું શાક કર્યું ને બેન ભરું ખાવા પીઝા, તો આપણે દેશી પીઝા બનાવવાનું છે. અમારે બાજુ સાઈઝ ફેરવણે મસ્ત તાજું તાજું માખણ ઉતારી દીધું ને, તો એ માખણના પીઝા કરવાના છે. અને મેં તો મસ્ત પડવાળી મોટી મોટી રોટલી બનાવી, એટલે દેશી પીઝામાં તો શું હોય, આપણે પડવાળી રોટલી મસ્ત બનાવશું, તાજું તાજું માખણ કાઢ્યું ને ઉપર સોપડી દેવું, કાંદા ને ટમેટા ને મરચું ને મીઠું ને એવું નાખીને આપણે કરી નાખીને થોડોક નાખીએ સોસ, એટલે છોકરાને મજા આવે ખાવાનું. તો આજ બનાવવાનું છે આપણે દેશી પીઝા. બેન ભરવાનું સાઈઝ એ મસ્ત, આપણે કેમ દેહની હોય એવી સાઈઝ બનાવી નાખી. માખણ તો કેટલું મસ્ત મસ્ત નીકળ્યું.
કમો જવા મિત્રો, તમે જોઈ શકો છો મારા ભાઈ અહીંયા સાઈઝ ફેરવે
જો
હા હો કાનોડો સાસ મારે કાનોડો ગયો કંઈક લેવાઈ ગયો છે હવે કાનોડો મારો.
છે.
કાનુડો જો સોસ ને બોસ ને એવું લેવાય, દેશી પીઝા ખાવાનું તો આપણે ચીઝ લેવા, ચીઝ નાખવું છે પીઝામાં, ખાસા પીઝા બનાવવા.
ચીઝ લેવાય ગયો, ચીઝ લેવા.
સારું હાલો તો આપણે પીઝા બનાવી નાખું, બને પછી તમને બતાવું. સારું જો તો મસ્ત પીઝા બની ગયા ને બેન તારું ખાવા માંડ્યા. અત્યંત બેન તો જડ તો ખાઈ હોત ને ગયા, ભૂખ લાગી છે ને. તો મસ્ત મેગીનો મસાલો નાખી દીધો, માખણ સોપડી દીધું અને કાંદા ને ટમેટા અંદર નાખી દીધા.
કરી નહીં.
તો ફેનિલભાઈ ખાવા માંડ્યા, કેવડો પીઝો કરીને ભૂંગળું કરીને ખાવા માંડ્યા. તો બેન ભારું ને ખવડાવીને મારે રોટલી બાકી, તો હું રોટલી બનાવી નાખું. હવે આપણું શાક તો સડી ગયું છે, રોટલી બાકી છે, રોટલી થોડીક જ કરવાની છે ને એક બનાવવો છે રોટલો, તો હવે રાંધી નાખીએ આપણે. તો જો આપણે રોંઢાના કપડાં લેવાના છે, હવે આપણે કપડાં લઈ લઈએ. કપડાં સુકાઈ ગયા છે એકદમ મસ્ત, તો કપડાં લઈને આપણે ઘડી મારી દઈએ. રોંઢો થઈ ગયો છે, બેનભાઈને આવવાનો ટાઈમે થઈ ગયો છે, સ્કૂલે ગયા છે તો એને નાસ્તા પણ તૈયાર કરવું જોઈએ આપણે. હજી કચરા વાળવાના બાકી છે, રોંઢાનું પાણી ભરવાનું બાકી છે, ઘણું બધું કામ બાકી છે. તો પેલા કપડાં તો લઈ લો, કારણ કે તડકાના બહુ દોરીએ ન રહેવા દેવાય. તડકો હોય કે નહીં એટલે અમુક કપડાં હોય કોટનના ને એ ધોળા થવા કરે એમ, પણ તડકો હોય અને વહેલા સુકાઈ ગયો તો હું ખોટા દોરીએ રહેવા દેવાય એમ. તો હાલો હું કપડાં લઈને ઘડી મારી દઉં પહેલાં. તો આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.